હારું, આ વોશિંગ મશીન બગડી ગયું, એમાં તો છે ને મારી કડ રહી ગઈ. એ એલી, આ શું કરસ તું? હાવ હાવ હુતી છો પદારાની જેમ. ઊભી થા, ઊભી થા, હાલ. વેહ તો જો તારા હાથી કામ ઢેડવું પડે તો વેહ એવા જોઈને લઈ જાવજી ફરવા હમણાં. ના અસલની સાડી ટકારું મસ્તીની. એક તો મેં કીધું તમને કે ઓલા વોશિંગ મશીન વાળાને ફોન કરો, હમું થાય એમ છે કે નહીં, કા પછી નવું લેવાનું હોય તો નવું લઈએ, પણ તમે કાંઈ કાન દેતા નથી. કા તમારે ક્યાં કપડાં ધોવા પડે? સાંઈ ઢેડા રાખે ગગલી મમ્મી, એટલે આપણે શું વાંધો હોય? ધોવા પડે ને હાથે તો ખબર પડે. તો તો બીજા દિવસે ને તમે ફોન કરો. બોલશે નહીં હવે કઈ મૂંગી માયાની જેમ સાંભળા રાખશે બધું. જો જો, કાંઈ બોલતા નથી, ક્યાં ગયા? જો ભાગી ગયા. ખબર જ હોય મને આની, કાંઈ સાંભળે નહીં આપણું. આ તો બકબક કર્યા રાખે, આને કેમ બુદ્ધિ છે, કીધા કરે. એ તમને કહું છું, ફોન કરજો હો, બાકી મજા નહીં આવે કાલથી, નકર ધોજો તમે તમારા કપડાં હાથે. કાને બાઠિયા થઈ જાય, સાંભળશે નહીં કે આપણું. કાંઈ નહીં, હાલ ગગલી, એ તો સાંભળશે નહીં, આપણે તો કરવું જોઈએ ને, કે ઘરમાં બીજું જ કોઈ આવશે નહીં. પતી ગયું તારું તો આવું હવે. કાંઈ પૈતું નથી મારું. મેં તમને કીધું ને, કરજો ફોન, બાકી છે ને હાથે કપડાં ધો- ધોતા જાજો. અને હા, એક દી કપડાં જોડ પહેરી ના રાખે કે ના ભાઈ કપડાં નથી ધોવાના, મશીન નથી ને તો આપણે છે ને એક દી પહેરી રાખીએ. ના રે ના, અડધો દી પહેરી નથી ને ઉલારી નથી, હું કઈ કપડાં ધોયા રાખવા અમારે? હા, એ તો હવે પેલાની બાયુને કપડાં ધોઈ ધોઈને મરી ગયું. હાથી પેલાના જણ કે અડધા દી કપડાં ના કાઢી નાખતા. પેલાનું જઈ હોય તો ઉખડવું હોય ને તો પેલામાં જ રહેવાય, એ એવું જ રહેવાય. તો હું કામ ઓફિસે જાવ છો? પેલાના જમાનામાં તો ખેતીઓ કરતા બધા, ઉપડો જાઓ ખેતી કરવા. પેલા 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 કર્યા રાખે. કરો ફોન અત્યારે, હાલો, મારી સામે જ કરો, નકર હું કરું છું કરું છું બાપા. આવે એ તમને મેં બે દી પહેલા ફોન કર્યો તો અમારે મશીન જોવાની એક ભાઈ આવ્યા હતા, એણે એમ કીધું તો હજી એક ભાઈ જોઈ જાહે, જો તમારા માં કોઈ ફ્રી હોય તો મોકલજો. તમારા માં કઈ ફ્રી હોય તો મોકલજો. બોલો લ્યો, કઈ જમણવાર નથી કરવાનું, એમ કહો કે ભાઈ મોકલજો જ. મૂંગી રેને હવે પાછળથી સંભળાતું હોય બધું. હા, એટલે જ બોલું છું, સંભળાવું જ છું એને. બાકી દ્યો ફોન માને, હેન્ડલ ના થતું હોય તમારાથી તો. નહીં, ધીમે ધીમે મરેલા જેમ બોલે તો કોણ આવે? હા, હાલો ને ભાઈ, હાલો ને, ઘરમાં મારે ધબધબાટી બોલે છે. હા બસ, જો લઈ દઈને વાત તો છે, અહીંયા જ આવ્યો ને ઘરવાળી ઉપર જ ધબધબાટી બોલે. લ્યો, બીજાને શું લાગે એવું બોલે ફોનમાં? હા તો અહીંયા ધબધબાટી તું બોલતા બોલતા બોલતી હતી તો શું એને ફોનમાં નહીં સંભળાતું હોય કે બેરા તો નથી? સમજાઈ જ ગયો હશે, આ હશે માથા ભાઈ એને ઘરવાળી. હા બસ, તમને એવું જ આવડે છે. તમને એવી ભાન ના પડે કે ઘરવાળીનું હેઠું ના પડવા દેવાય. બાકી છે ને બીજાને ઘરવાળીનું જોઈ આવજો, બધી કોઈ હેઠું પડવા દેશે? બાજુમાં જ જોઈ લે, ઓલા છે એ સંદીપભાઈ કોઈ દી એને ઘરવાળીનું હેઠું પડવા દેશે? અને તમને મોકો જ ગોતતા હોય કે જેવી એ પડ પડારી ને નીચે પાડી દઉં. હા તઈ એ ત્રીજા માળેથી નીચે પાડવી જો હમણાં. હા તો સારું, પાટો બાટો આવશે ને તો હું તો પડી રહીશ, બેડ રેસ્ટ કરીશ. ધોઈ રાખજો કપડાં તમે હાથે. લ્યો બોલો, લઈ દઈને વાત તો કપડાં ઉપર જ આવી છે. એટલે ની નથી કહેતી કે ના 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 પાડો તમે, એટલે પાડો તો સારું, પાટો આવે. બોલો લ્યો. હા તો તમારી બેને ખબર ને ભાગી ગઈ કે કપડાં ધોવાના છે ને મશીન ખરાબ થયું છે ને તો મારે નથી રોકાવું, અહીં કપડાં ધોવા પડશે. બોલો લ્યો.
એટલે એ ગગલા, હવે ફોન કરીને આ મશીનવાળાને. હવે તો હાવ હે ને હાવ હાથ જોડાવ્યા છે ઓ, હાવ હાવ થાકી જાય છે કપડાં ધોઈને.
એકનું પ્રવાસન ઓછું પડતું હતું ને મારા મગજને, તો આ બીજું પ્રવાસન ચાલુ થયું. હવે બરોબર છે, બેલેન્સમાં હે. ડાબી બાજુ એટલું જ આવું છું ને જમણી બાજુ એટલું જ આવું, એટલે બેલેન્સ રહે ને મગજમાં એમ.
હું વાત કરીશ પણ હવે ગોટા વાર તો કયું નો.
આ અત્યારે ગગલી જો ને જીભા જોડી કરતી હતી કયું ની મશીન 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 ને ત્યાં રહી ગયા હતા, તમે આવ્યા થોડીક વારમાં.
હા તે અમારે ધોવા પડે છે અને તે અમને બર પડે છે, તને ખબર પડે ઈ? તારે તો આ ટીપટોપ તૈયાર થઈને ભાગવું છે, એમ નહીં કે ના આપણે કપડાં એવા પહેરીએ કે છે ને હે ધોવામાં હેલા પડે. ના રે ના, મારે ક્યાં ધોવા, તને તો એમ જ છે.
બાયરું ખાલી બે દી કપડાં ધોવા પડશે ને ત્યાં તો આખું ઘર માથે લીધું છે પણ.
હા, તમને એક વસ્તુની તેવડ છે? લીંબુ શરબત પીને એક ગ્લાસ ઉટકવાની તેવડ તો છે નહીં. હા, ઈ દેખાણું ગ્લાસ ના ઉટકો. ઈ લીંબુ શરબત બનાવી મેં દીધું તું, ઈ ના દેખાણું તને કાં? મારી નજર છે ને અર્જુન જેવી છે, મારે જે જોવું હોય ને એ જ જો, બીજું ના જો. આજુબાજુનું તો છે ને પાટા મારતી જાઉં.
તું ઈ મૂક ને બધું, હવે કે ને મને કઈ આવવાનો છે, નકર હું ફોન કરું છું.
હા, એક કામ કરો, તમે હાહુ અવાજ વહીવટ કરી લો, મારે કાંઈ નથી કરવું. મેં ફોન કર્યો છે, પણ તમને બેન નંબર આપી દઉં, તમે જ વહીવટ કરી લેજો. હા, તે કરી લે હો, અમારે તેવડ છે. તમને તેમ કે તમે જ કરો છો બધું એમ. હાલ ને શાન મની નાસ્તો દે ને. અહીંયા મારે છે ને કાન બંધ કરીને બેહું જોઈએ, નકર આની રામાયણ બંધ નહીં થાય. એક તો સવારથી આટલું સાંભળીને પાકી ગયો છું અને હજી પાછું આનું સાંભળીશ ને પછી ઓફિસે કામ કરવાનું કાંઈ મન નહીં થાય. ઓફિસે છે ને ખોટે ખોટી રાયડું નીકળશે, આનો ગુસ્સો ન્યા નીકળશે. હા, ઠૂસવા પોસી ગયા જો, કાંઈ મશીનનું કીધું તો બોલ્યા નહીં, અને ઠૂહું હે તો કઈ નેક્સ્ટ ડે નેક્સ્ટ ડે. અને આ શું કાન આડે હાથ રાખ્યા છે? મારી બકબક ના સાંભળવી પડે એટલે લ્યો તો નીચે. એવા કામ શું કામ કરતા હોય કે સાંભળવાનું બંધ કરવું પડે, કાન બંધ કરી દેવા પડે, કાન આખે કાન આડે હાથ રાખી દેવા પડે. એટલે મશીન બગાડવાનું કામ મેં કર્યું છે, મેં મેં અંદર નાખ્યા છે, એમાં ઘોકા મારી મારીને બગાડ્યું મેં છે. મને કહે છે પાછી તો કે કાન હાથ આડ રાખી દેવા પડે, એવું કામ કરો માં તો શું કરવાનું? તારું હવાનું બકબક સાંભળું છું, અત્યારે સાંભળું, પછી ઓફિસે ધબધબાટી બોલાવી એમ. તમે કે સાંભળ્યું નથી, કોઈનો ગુસ્સો કોઈ ઉપર ના ઉતારાય. તું અત્યારે શું કરસ એ મને કહેતો જરાક. તારે હાથે કપડાં ઢેળવા પડે ને એ ગુસ્સો આવે એ મારા ઉપર ઉતારસ, બરોબર? અને ગામને પાછી સલાહ આપવા નીકળીશો. જો ડોરબેલ વાગ્યો છે, જા જોઈ ખોલ જોઈ, લગભગ આ ભાઈએ જઈશે, કહેતા હતા અડધી કલાકમાં આવું. હે મશીન વાળા ભાઈ આવ્યા? જો તો આ હું આવું એટલી ખુશી નથી થતી, મશીન વાળો ભાઈ આવ્યો ને એમાં થાય છે. અત્યારે કામની સોર બાયું છે હાવ. હા, તમે તમારે તમે જોઈ લેજો, આપણું ના રાખે ને એટલું તો કામવાળીનું રાખે અત્યારે આ બધું, નકર વળી કામવાળી હોય જાય તો કામવાળીયું એવી થઈ ગયું છે હવે કે છે ને સાયકલ્યું. જે ભાઈ ફોન કર્યો હતો ને એ ભાઈ છે જ અહીંયા, પણ તમે હાલો ને મશીન બતાવું. આ દોઢી આપને કે હે ભાઈ, હાલો આપણે જવું જો.
શું પ્રોબ્લેમ આવેલો તમારા આમાં?
બિસારા મશીનને નખમાં એ રોગ નહોતો, પણ ખબર નહીં આ કેમ થઈ ગયું બિસારાને. એલી કાંઈ મશીન માણો નથી, વાતું તો જો કરસ તું, અને મશીનનું કાંઈ બેહણું નથી, વાત કરે છે આ તો. આ બેહણામ ના વાત કરતા હોય બિસારાને તો નખમાં એ રોગ નહોતો, ક્યાં હોય ને લાગી પડે. પણ એ છે ને હે ખબર નહીં અચાનક જ બંધ થઈ ગયું. એકવાર મશીન ફરી ગયું, કપડાં ધોવાઈ ગયા અને ખોલ્યું ને તો એમાં કપડાં નીકળી ગયા, પણ કપડાં હે ને આમ નીચવાઈને એવા થઈ ગયા હતા એમ, નકર તો આપણે સ્પિન કરીએ થોડુંક તો હુકાઈ જાય ને કપડાં, આ હુકાણા નહોતા, એમ નીચવાય એવા થઈ ગયા હતા હાવ. એટલે પછી જોયો ને તો મશીન બંધ થઈ ગયું, પાણી એમાં સાલું સાલું રહેતું હતું.
આમાં તો મને જોઈને એવું લાગે છે કે કોયલ બરી ગઈ હોય.
એ આલે લે, મશીનમાં કોયલ હોય, બોલો લ્યો. મને લાગે છે ને કોયલ ટોડલે બેસવા ગઈ હશે. ઓલું નથી, મારી કોયલ બેઠી ટોડલે.
હા, ઓલું એ મારી કોયલ બેઠી ટોડલે, મહેંદીના રંગ લે, પરદેશ ઉડી જાય રે.
આ એક ઓછી હતી બુદ્ધિ વગરની કે તમે પાછા ચાલુ થઈ ગયા છો, ઇજ્જત કાઢશો તમે તો બે. કોની? તમારી? તમારી તો ક્યાં છે?
અરે ના ના, એવું ના હોય. આમાં છે ને હે એક કોયલ આવે, એ એ બધું છે ને ઓટોમેટિક મેનેજ કરતું હોય. પાણી આવે, નાય, એના ઉપર જ આખું મશીન ચાલુ હોય, એટલે મને લાગે એ બળી ગઈ છે એમ.
લે પણ કાં બરી ગઈ? કઈ એવું કર્યું તો નથી, કેમ બરી ગઈ?
એ તો હું ખોલીને જોઉં તો ખબર પડે. અને એનો ચાર્જ થશે ત્રણ હજાર રૂપિયા.
અરે અરે બાપરે, ત્રણ હજાર રૂપિયા એમને દઈ દેવાના કઈ કર્યા વિનાના, બોલો લ્યો. એ તો ચાલુ થઈ જાય ને પછી?
હા, એ કોયલનો તો વાંધો છે જ એમ, પણ પછી કોયલ સરખી કરી નાખું અને પછી જો ચાલુ ના થાય તો મારે બીજું જોવું પડે એમ.
એ તો કઈ વાંધો નહીં, મશીન ભલે બંધ રહ્યું, હમણાં અમે હાથે ઢેરી નાખશું. હા હું લે કા તું બરાડા પાડતી હતી કેદીની, હવે કરવા દે ને કરેસ તો. ના ના, હાથે ટેવ પડી ગઈ છે કા મમ્મી હવે?
હા હો.
હા, તો કાંઈ વાંધો નહીં, તોય જો તમારું મન બદલે તો મને કહેજો, બરાબર?
એટલે પણ આ તો એક તો ફ્રીમાં જોઈ દેતો તો આપને અને બધું કરી દેતો તો કેમ ના પાડી? એ કોઈક બીજાને ફોન કરો અને એને પૂછો કોયલ ભરી ગઈ હોય તો કેટલો ખર્ચો થાય. બીજા હા એકાદ નંબર છે તો એને કરો, પહેલા આપણે મશીન નાખ્યું હતું ને તો એને ફોન કર્યો તો હાલ જો એને પૂછી જો. આ ભાઈ તો મેં કીધું અહીં બાજુમાં રહીએ છે, મીન્સ કે આપણે બાજુમાં જ થતું હતું દુકાન, તો હું ગયો ને તો હું કહેતો ગયો તો આ ભાઈનું યાદ નહોતું આવ્યું, તો હાલ તો પૂછી લઉં. એ હાલો, કેમ છે? અમને ખબર ત્રણ ચાર વર્ષ પહેલા તમે મશીન નાખ્યું હતું. હા બસ ઈવડું ઈ. હા એમાં છે ને અત્યારે કોયલ ઉડી ગઈ છે, એ ખબર અમને એક ભાઈ આવ્યા હતા હમણાંથી પડી એમ એમ તો ખર્ચો કેટલો આવે એમ? હે હજાર રૂપિયા. હજાર રૂપિયા જ આવે? એ ભાઈ આવ્યા ને અમને ત્રણ હજાર રૂપિયા કહેતા હતા એટલે કહું છું. હા તે કંઈ વાંધો નહીં, તો તમે ફ્રી હોય તમારા ટાઈમે કરી જાજો ને. વાહ ગગલી, તને કેમ ખબર પડી ગઈ? જો એક તો એને ફ્રીમાં ચાર્જ કીધું બરાબર, કે વિઝિટ ફ્રીમાં કરવું, ત્યાં જ મને ડાઉટ ગયો હતો થોડોક. અને પછી જે રીતે જોતો હતો ને અને પાછું તેને શું કીધું ખબર, કોયલ હરખી કરી દઉં પછી પાછું જોઉં ને એવા એવા ફંદા કરતો હતો, એટલે મને એવું થોડુંક લાગ્યું. પછી તમે હાસુ ખોટું ભગવાન જાણે, મેં તો તુક માર્યો હતો અને હાસો પડી ગયો. હી.
હેલો.
આ જોઈ લ્યો જરાક. એ ગગલા, જો તો પાના પકડનું બોક્સ તો કેવું અસરનું છે, એને કહું અહીં મૂકતા જઈએ. તારે ધંધો ચાલુ કરવો હોય વોશિંગ મશીન હમું કરવાનો? ના ના, પણ આમ જોઈને કેવું મજા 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 આવી જાય એવું છે. બેન સાનું મની મશીન એ રહે તારી પાસે.
હા, આમાં મેં જોયું પણ હા, કોયલનો જ વાંધો છે, બીજો કશો વાંધો નથી અત્યારે તો. અને બસ હજાર રૂપિયા ચાર્જ થશે.
આ પણ થયું છે ને લીધે ભાઈ?
એ તમારે અહીંયા ક્ષારવાળું પાણીનો પ્રોબ્લેમ છે ને એટલે.
હા તો એનું કંઈક સોલ્યુશન હશે ને?
હા, છે ને, એક નળમાં તમારે ફિટ કરી દેવાનું, ક્ષાર એમાં બધું આવી જાય.
હા તો નાખી જ દેજો ને.
સારું, પણ અત્યારે તો હું કોયલ અહીંથી કાઢીને લઈ જઈશ હો, એટલે હજી બે ત્રણ દિવસ થશે તમારે.
અરે બાપા, બે ત્રણ દિવસ હજી આ બેનું ભાષણ સાંભળવાનું છે મારે એમ ને?
બને એટલું તો જલ્દી જ કરીશું, કારણ કે આને છે ને બહાર મોકલવું પડે એમ, અહીંયા એના બધા ન હોય સ્પેર પાર્ટ.
આ સ્પેર પાર્ટનું ડબલું તમને ક્યાં કંપનીમાંથી આપે કે તમારું હોય ઘરનું? હે મૂંગી રહીને તને ના પાડી હતી ને.
ના ના, એ તો આ મશીનની દુકાનેથી જ આપે, અને જે લોકો ટૂંકમાં આ જોબ કરે એને આપે એમ. અમે નીકળી જાય તો અમારે પાછું મશીનમાં મશીનવાળાને ત્યાં જમા કરાવી દેવાનું હોય.
અચ્છા એવું, મને એમ કે તમારું હોય તો લાવવાનું, હું લઈ લઉં એમ વેસાતું.
ના ના, એવું નથી. એ મારું હોત તો તમને આપી દે તેમને, વેચાતું શું બેન એમાં. સારું ચલો, તો હું અત્યારે આ લઈ જાઉં છું, એટલે બે દિવસમાં તમને રિંગ કરું, બરાબર છે?
એ બને એટલું જલ્દી કરજો ભાઈ, આ બે માથું ખાઈ જાહે મારું, કપડાં ધોવા પડશે ને એટલે.
હા હા, જલ્દી જ કરશું અમે.
હાથી માથું જ ખાવું પડે ને, માથું ખાધું એટલે જો તમે આજને જ ફોન કર્યો ને આજને જ સોલ્યુશન મળી ગયું. બાકી હજી બે દી માથું ના ખાધું હોત ને તો હજી વયા જત કા, તમારે તો કઈ ધોવું પડતું નથી. એ એનું ઉલારો કપડાં. એ હો હજી બે દી ફોન ન કર્યો હોત ને મમ્મી તો આપણે છે ને ધોવા દઈ આવવાના હતા, કાંઈ ધોવાય નહીં અહીંથી, એટલે આફેડા પછી કરાવે, બરોબર છે ને?
સાચી વાત છે.
રૂપ સુંદર્યું બે ને બે દી કપડાં નથી ધોવાતા અહીંથી, બોલો લ્યો. હવે તો નાસ્તો હરખો દે. એ હા દઉં છું. હા હાલ હાલ જલ્દી જલ્દી દે. લે સંભળાઈ ગયું મને તેમ કે હજી કાનાડા હાથ રાખ્યા છે. હી.
હાલ ને હોશિયારી, ચશ્મા કાઢ ખોટે ખોટા. નાસ્તો દે સાનમની. હાલો તઈ દઈ દઉં. મને તો એમ હતું કે તમે ધરાઈ ગયા છો એમ અમારે બેની બકબક સાંભળીને, માથાકૂટું સાંભળીને, એટલે હું તો નહોતી દેવાની. હાલો હાલો, તમને નાસ્તો દઈ દઉં એ પહેલા હે ને મિત્રો એ વાતો કરી લો. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને અમારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય.
અને આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો.
આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.